મોટી બેન હમણાં અહીંયા રોકાઈને કામ સુધી રોજે રોજ કાક ને કાક રાંધવાનું ચાલુ જ રાખવાનું છે, બરોબર બેન? આ રોકાને એટલે જ આપણે રોજ સારું સારું જ રાંધીને ખાવાનું છે.
કાંઈ કામ નથી, ઉનાળો છે.
હા, તાર ભાભીઓ ભલે આમ તો રાંધી રાંધીને થાકી જાય, બરોબર? કંટાળી જ આવી જાય.
પંખો મૂકતો રહોડામાં.
આમાં પંખો રહોડામાં ક્યાંય ન હોય, ભાડો થાય ક્યાંય?
રામ રામ ને સીતારામ બધાને. માતાજી સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો ત્યારે આપણે શિરાવી લીધું છે અને આવતા રહેશે ગાને કૂતરાને રોટલી દેવા માટે. તો હવે કૂતરો હાલો આવતો હોય એવું લાગે છે અને ગા પણ અહીંયા જ છે. કૂતરો જો આ બાજુથી આવી ગયો છે, પણ એની રોટલી આપણે અહીંયા મૂકી દઈશું એટલે હમણાં આવશે એટલે ખાઈ લે છે. અને હવે આપણે ગાને રોટલી દઈ દઈશું. તો છે ને પહેલાં તો ઊભી થઈ જતી, હવે ઊભી નથી થતી. રોટલી દેવા આવી ને તો બેઠી જ રહે. હાલો, ગાય તો રોટલી ખાઈ લીધી અને કૂતરા ભાઈ એની રોટલી ખાવા આવતા રહ્યા. આપણે જઈશું ને ત્યારે ખાય. ખાઈ લે ને, ખાવાની હોય તો વાટ જોવે છે. હાલો, ખાઈ જાય એવું. હાલો, કૂતરાએ તેની રોટલી ખાઈ લીધી ને અત્યારે આપણે સિરાવી તો લીધું છે અને શિવાની બેન ને બધા જાગી ગયા છે. તો કાજીબેન અત્યારે શીતળામાં આટલું કુલર બનાવે છે, જુવારવાની છે એટલે ઘરે ને ઘરે પાણી આવે. ગોળ નાખ્યો, ઘી ને લોટ, બસ આ કાશી કુલર. એમાં કંઈ ગરમ બરમ કાંઈ ન કરવાનું હોય, પછી મિક્સન કરી નાખવાનું એટલે સરસ મજાની કુલર થઈ જાય. ગોળ હોય એટલે ગળું પણ લાગે સારું. આમ સોળતા હોય એ રીતનું સોળી નાખે એટલે સરસ મજાનું કુકડું થઈ જાય. ગોખળ સાઠ નાખવાનું હાલે છે. અને શિવાની શું કરે છે?
એમ કે છે આમ આમ આમાં એમ કે છે, આમાં નાખો, હું નાખો?
પછી એમાં નખવીને પીશે.
એ બોલો હોય છે ને આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ ના હોય, દૂધ હોય. એ મીઠાઈ એના મજા આવે છે. હાલો, બંધ કરી દો. હાલો, ભલું ભલું કરવાનું છે. હાલો, જો ભલું ભલું કરવાનું છે ને, હવે એને ખબર પડશે. દીવો વહ્યો છે ને એટલે
ઓલાઈ ગયું.
ફરી હમણાં વાહી વાળશે. એવું સોચ મૂકી વાળો. આ પવન પાટ થોડીક આમ આગળ રાખો ને. પાણી યારે આપણે જુગારવાનું હે શીતળામાં નાઈ ઘરે ને ઘરે. હર્ષી, તું આવીએ આવીએ બેન. ઈ મમ્મીને જોવે છે. ભલું જો, આમ જો, શિવાની ભલું કરતા આવડે. ભલું કરતો શિવાની, જો ભલું કરવા. રાધે રાધે બોલે છે.
પછી તો આવીએ.
હર્ષિ તો હો, ઈ હર્ષિ તો એમ કર્યું ને જોવે છે એને. આ બસ એને ખોળામાં બેહારીને પૈસા લગાડો. એને એમ કે મને કેમ નથી પૈસા લગાડતા, એમ થતું છે એને.
ભલું ભલું કરી ગયું
ભલું ભલું થઈ ગયું. આ બસ લ્યો. હા, બસ હવે પરસાદી કુલર. મજા આવી હે?
એમ તો મૂકવું જોઈએ તો.
હાલો બધા ભજીયા લાગી લો અને પ્રસાદી લઈ લો.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ કમ્પ્લીટ આપણે થઈ ગયા છીએ અને બાર છોકરાઓ બધા જો બગડે થતી બોલાવે પાપા. આ મારા પાપા વાળા આ નકરી ખીચડી જ ખાય. તમે ખીચડી સિવાય બીજું કઈ બનાવતા જ નહીં. કાંઈક બનાવો બનાવો.
ખીચડી બનાવવાની હોય નહીં છોકરા.
હા, બેન આવીને તે દી એક કેરી લઈ આવ્યો ને પછી કેરીને રસ ખવડાવી, બીજું કઈ રાંધીને ખવડાવ્યું કઈ આવડે છે કે નહીં?
એક દી શીરો બનાવ્યો, એક દી ભૂંગળા બટેકા બનાવ્યા, ખીચડી બનાવી છે.
એવું હે. આજ ખીચડી બનાવી, ખીચડીમાં એમાં શું ખાવું તું? કાંઈક સારું આમ મસ્તીનું કાંઈક રાંધો તો ખાવાની મજા આવે. હા, ખીચડી ભાળે છે ને બેન? હા, ખીચડી તો ભાળે છે અમારી બેન.
કીધું ના આમળી ખીચડી ન બનાવતા હોય તો મેં ઈશ્વરિયાને ખીચડી બનાવીને ખવડાવી કે આવી એમ બનાવી એમ.
કાંઈક રાંધીને ખવડાવો, નકરી ખીચડી ને શેરા ને એવું નહીં કા બેન? થાય જો બેન આ ભરત ને એવું ભરવાનું કામકાજ હાલે હે. વિહાન ને ખીચડી ખાવાનું હાલે, શિવાની ને ખીચડી ખાવાનું હાલે. તો આ કાંઈક રાંધવાનો પ્લાન કરો.
તમે લઈ આવી એટલે પછી બનાવી.
જે કયો ને હું લઈ દે, પણ કાંઈક મસ્ત મજાનું રાંધો.
જો લારીમાં લારી જવું છે.
હાવ કઈ બાજુ આવું? બે હાથ દો લારીમાં જાવ. હા, હડા.
ખીચડી બીચડી ખાઈ લીધી છે, બેસો લારી.
હા, એને બે તો શું બનાવવાનું એ કે ખરા?
કઈ ક્યાં બેહું છે?
કાંઈક રાંધો, કાંઈક રાંધો.
હું કાક નવીન કાક શું બનાવવું, શું ખાવું છે? બેન ને પૂછો શું ખાવું છે,
તમને ખબર હોય. કાજીને શું ખાવું તું પૂછ ને.
શું ખાવું છે?
જે ખાવું હોય કેમ કાજે તમારે રાંધવું, મારે ક્યાં રાંધવું? એને ખાવું છે તૈયાર તો
તે ખારું. હાલો તો કાક શું બનાવી? બેને ગમ ગોટા નથી ખાધા તો ઈ બનાવી. આપણે ઈ એમ કેતા હતા આપણે ઓલખા બનાવ્યા ને એકવાર, ત્યારે કે એમ આવીને ત્યારે બનાવજો.
ગમગોટા બનાવવા છે.
એટલે ઈ એમને નથી ખાધા ને આપણે ખાધેલા છે. મને એકવાર આ બેન ને આવ્યા છે તો પાછા ફરી વાર બનાવી નાખી. અને એમે બનાવ્યા એના ઘણો ટાઈમ નથી થઈ ગયો.
ઘણો ટાઈમ થઈ ગયો તો હાલો ફટાફટ ગમગોટામાં જે વસ્તુ જોઈએ ને એ વસ્તુ મને લખાઈ દે, એટલે એ બધી વસ્તુ હું લઈ આવો ને પછી તમે બનાવવાનું કરો ચાલુ. બરોબર?
સારું, હા તમે હબ લઈ આવી દો ને તો હબ ટાણા હાર બની જાય.
પૈસા લાવો.
પૈસા તમારા હવે
એવું હોય કે હાલો તો ફટાફટ આપણે બધી વસ્તુ લઈ આવી.
કેટલું ભરત પૂજ્યું આમ જતા, ફઈ નું ભરત કેટલું પૂજ્યું આમ જતા, એક પૂરું થઈ ગયું. શું એક બાજુનું કેટલું જો કેવું એક બાજુનું હાવ પૂરું થઈ ગયું અને એક બાજુનું હવે આ ખાલી આટલી કરી ડિઝાઇન છે, અક્ષરે ભરાઈ ગયું એમને સરસ મજાનું. જો કેવું સરસ મજાનું ભરાઈ ગયું છે. અને હવે છે ને આપણે શિવાનીના પપ્પા કે હું ગામમાંથી નહીં લઈએ તો પણ અંકિતાબેન ને જવાનું છે ગામમાં લેવા.
મને ભૂલાઈ જશે મને તે.
અંકિતાબેન કે મને ભૂલાઈ જાય સામગ્રી બધી, મોટા હોય એને ભૂલાઈ જાય, નનકાને આપણને થોડું કઈ ભૂલાય, આપણને યાદ જ રહે. અને આમ જાવ હું હું કેમ કરે હે, તું ક્યાં ગઈ હતી?
ચાલે છે ને અટીને એટલે હું કરે તમારે કેવું જો ના નો જાતા.
ગાડીએ જોઈને આવી આમ કરતો.
ગાડી ઠેઠ બાબરા જઈને આવી બટા, જો નો જાતા.
અને શિવાની પપ્પા છે ને એના બેન નો સનેડો રિપેર કરવામાં છે, હજી કાંઈક સામગ્રી ઘટતી હોય ને લેવા ગયા છે ને, એવું હતું ને.
હાલો. હા હા.
બધી વસ્તુ મળી ગઈ તો એના હાટે બીજું કઈ ન લાવ્યા.
હા, શું એવડે એવડે લાવ્યા છે ને બે કે નથી લાવ્યા? તો અંકિતાબેન ભાગ લેતા આવ્યા છે, પછી એમાં બધી બકાલું લાવ્યા છે, કોબીજ લાવ્યા છે, મરચાં, આ ચટણી લાવ્યા, રવાનો લોટ લાવ્યા. તો હવે લાગતું નથી કાંઈ ઘટે એવું. કોબી ને ટમેટા દાદા લીધા, વાંધો નહીં. આવડી આવડી બે જ કોબી દુકાનમાં, આવડી આવડી બે જ કોબી હતી, બીજું નથી.
લાવતા જ નથી.
મરચા, ટમેટા ને કોથમરી. હાલો જોવી, કાંઈ ઘટ્યું નથી. હવે આટલામાં બનાવી નાખવાનું, એવું કાંઈ ન હોય પછી તો એ બધું હોય તે એમ. અત્યારે છે ને બકાલું આવું લઈ લો અત્યારે ઓછું જ હોય, અને શિયાળો ને એવું હોય ને ત્યારે બધી વસ્તુ આમ ભરપૂર મળી જાય. અત્યારે બહુ નો જ મળે એમ કહેવાય, પણ કાંઈ વાંધો નહીં, જેટલી વસ્તુ છે ને એટલામાંથી આપણે ગમગોટા બનાવશું. નહીં અંકિતાબેન? હા, હાલો તૈયારી વડો કરવા. હમણાં શિવાની છે ને આનંદ કોઈ બી પૂરી કરી નાખેલી આવડે છે, મળી પાંદડા ઉખેડવા. એટલી જ છે પાંદડું, એક નથી ઉખેડવાનું એમાંથી. અને આ બાજુ તો બાએ છે ને હોલમાં રમકડાનો ઢગલો કર્યો છે. આમાં રમે છે કઈ રમકડે ઘડીક?
રમેશ છે.
હે હર્ષિત, તું રમશો બેન? હે, હવે શિવાની આવી છે એટલે શિવાની રમશે હારો. તું રમશો રમકડે? હા, આ શિવાની, શિવાની તો આની જેવું મોઢું કરે છે. શિવાની આ બતકા જેવું મોઢું કરે. આ શિવાની આવું મોઢું કરતો, આવું આવું મોઢું કરતો, એવું મોઢું કરતો, કેમ મોઢું કરે છે? આમ જોતો ઈ કેમ મોઢું કરે છે? જો જો તબા ઈ બતકું છે ને તેવું મોઢું કરવાનું શીખી હતી, હવે કરશે પાછું.
થોડી નાખતી રહી.
નકર થેલી ભરીને છે ને બધા રમકડા મૂકી દીધા હતા ને પાછા રમવા કાઢ્યા છે. તો હવે આપણે છે ને રવાનો લોટ સાળી વાળો છે ને સાળીને એક તપેલામાં લીધો છે અને આમાં લીધી છે આપણે ખાટી છાશ. ખાટી છાશ છે તો આપણે રવાનો લોટને પલાળવાનો છે, એટલે થોડીક છાશ નાખવી, જેમ જરૂર પડે ને એમ આપણે છાશ નાખતા જવું. એટલે માપે માપે નાખવી, પછી એવું લાગે તો એમ તો પાણી હોતન નખાય. છાશ તો હજી આપણે નાખવાની જ થશે, પણ થોડીક આ વધારે જ ખાટી છે ને એટલે થોડીક મોળી છાશ હોતાને આપણે નાખશું, એટલે બે મિક્સરમાં ખાટી મીઠી થઈ જાય. આ થોડીક વધારે ખાટી છે એટલે આ એટલી બધી આપણે નથી નાખવી, થોડીક નાખશું. અને અત્યારે રવાનો લોટ આપણે પહેલાં પલાળી વાળવી અને પછી આપણે બધું બકાલું ધોવાને પછી કટિંગ કરવાળવી, અને ત્યાં સુધી રવાનો લોટને આપણે પલાળવા દેવાનો છે, એટલે આમ થોડોક ફૂલી જાય ને હોહાઈ જાય. આપણે છાશને એવું બધું નાખીને એટલે સરસ મજાનો થઈ જાય. તો હવે આપણે રવાનો લોટ પલળી ગયો છે અને આમાં આપણે કોબી અને લીલા મરચાં અને બટેકું, એક બટેકું હતા ને આપણે એની પતરી ઝીણી ઝીણી કરી છે, એટલું આપણે આમાં મિક્સન કર્યું છે. અને હવે આ છે ટમેટા, ટમેટાને એવું બધું આપણે કાચું જ મિક્સન કરી દેવાનું છે.
ટમેટા અને પછી ભેગી આપણે ડુંગળી હોતન થોડીક સુધારી છે, એટલે ડુંગળી હોતન મિક્સન કરી દેવું. આ બધું બકાલું આપણે જે કંઈ કાસું સુધાર્યું છે ને એ બધું આમાં મિક્સન કરવાનું છે. હજુ કોથમરી છે, કોથમરી ક્યાં? હાલો, આ કોથમરી હોતન સુધારવાળી છે, એટલે કોથમરી પણ આપણે મિક્સન કરી દેવું. છોકરા રાયડું નાખે હે જો, અમારે શિવાની ગણે કેટલા ખાના હે જો,
દો દો ગણે છે. ગોટા કેટલા બનશે એમ ગણે છે.
એવું શિવાની બેન ગણે હે. ગમગોટાની ડીશ લઈ આવ્યા છે ને આપણે, એટલે એ રમે છે, કેમ કે શિવાનીને નવીન લાગે ને એટલા માટે. તો બસ આપણે આ રવાનો લોટનો મસાલો એકદમ આપણે તૈયાર કરવાળી હલાવીને મિક્સન કરી નાખ્યું ને એવું લાગશે તો આપણે પાણી પણ આમાં નાખવાનું થાય છે અને એક ફૂલ સોડા હોતા નાખવાના.
હાલો, ગમ ગોટા બનવા જાય છે.
મીઠું મીઠું આવી ગયું છે. રસોડામાં જતી રહી શિવાની બનાવ. હવે આપણે સરસ મજાનું એમ કહેવાય કે બધું બકાલું, રવાનો લોટ ને થોડી ઘણી આપણે પાછી છાશ હોતા ઉમેરી છે અને આટલું ઢીલું એમ કહેવાય કે રબડું આપણે તૈયાર કર્યું છે. એવું લાગે ને તો હજુ છાશ આપણે નાખવાની, પણ હવે એકાદ વાર આપણે ટ્રાય કરવી. આમાં ફૂલ સોડા હોતા નાખી દીધા છે અને મીઠું ને મરચું, બસ એટલી વસ્તુ આપણે આમાં નાખી છે. અને પછી એકવાર એમ કહેવાય કે આમ બનાવીને પછી એવું લાગે ને પાણી ઉમેરવું પડે તો પાણી ઉમેરશું, નકર છાશ આપણે છે, ખાટું મીઠું મજા આવે તો ખાટી છાશ ઉમેરાય, જે ઉમેરવું હોય આપણે ઉમેરશું, થોડુંક ઢીલું કરવાનું લાગે ને તો. પણ હવે આપણે બનાવવાનું ચાલુ કરી દેવું છે.
તો આપણે ભાણાને ને ભાણીને ને સાક્ષુબેનને રમવાનું કામકાજ હાલે છે અને આપણે અહીંયા તો રસોઈ બનાવવાનું કામકાજ હાલે છે. મસ્ત મજાની સ્મેલ પણ આવે છે. મોટી બેન હમણાં અહીંયા રોકાઈને કામ સુધી રોજે રોજ કાક ને કાક રાંધવાનું ચાલુ જ રાખવાનું છે, બરોબર બેન? તો આ રોકાને એટલા જ આપણે રોજ સારું સારું જ રાંધીને ખાવાનું છે.
કાંઈ કામ નથી, ઉનાળો છે,
હા, તાર ભાભીઓ ભલે આમ તો રાંધી રાંધીને થાકી જાય, બરોબર? કંટાળી જ આવી જોઈએ.
પંખો મૂકતો રહોડામાં,
આમાં પંખો રહોડામાં ક્યાંય ન હોય, ભાડો થાય ક્યાંય?
ગરમી થાય છે
ભલે ગરમી થાય, બાકી રહોડામાં ક્યાંય પંખા હોય નહીં.
હોય જ છે ને.
તો આજે એમ કહેવાય કે આપણે સરસ મજાના ગમગોટા બનાવવાના છે. આજે આપણે એમ કહેવાય કે સરસ મજાના ગમગોટા બનાવ્યા છે, ખાવાની પણ મજા આવી જાય.
તમને ભાવે છે
તને તે બેન ખાધા આવા? હે, શાકી લીધા?
સાચી લીધી.
તો આવા કાંક સરસ મજાના બને છે અને આ રીતે બનાવવાના હોય, એક એક મૂકવાના ને એવા બધા.
તો સ્પેશિયલ આની ડીશ જ આવે એટલે આમાં વાર તો લાગે.
હા, તો આ ગરમા ગરમ છે, ભાણાને ને ભાણીને પછી દઈ દેજે.
હમણાં ઠરી જાય ને બસ થોડા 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 નાખો એટલે હવે ચડી જાય.
હા, એ રીતે બનાવવાનું. મેં કીધું કેમ એ બનાવવાના.
કે અમે બનાવતા છે આમ બનાવે જો
હા, એમ બનાવે સરસ લ્યો.
બહુ મીઠા લાગે, કેમ કે બધું આમાં ટમેટા ને કોબી ને બધું આમ બધું ફ્રૂટ ઘોડે આવે ને કાસું બધું સલાડ, એટલે બહુ જ મજા આવે ખાવાની.
એવું હોય આમાં
ડુંગળી તઈ આમાં બટેકું નાખે નહીં, પણ મેં બટેકું હોતર નાખ્યું.
બટેકો હોય તો નો નાખ એટલું ઓછું.
રીંગણા નતા ને રીંગણા હોત.
હા, રીંગણા વચ્ચે નાખે,
રીંગણા નતા, નકર રીંગણા હોતર નાખી દેતા. રીંગણા ન ફળે પણ બટેકું થોડુંક ફળી જાય એટલે મેં વાર વાર બટેકું હોતર નાખી દીધું છે.
સ્વાદમાં કઈ ઘટવું ન જોઈએ કે તો.
હા, લીલા મરચા અને હંધાઈથી વધારે આમાં કોથમરી અને ટમેટાનો કઈ સ્વાદ આવે છે ને, ઘટે નહીં કઈ. કોથમરી અને ટમેટાનો સ્વાદ બહુ મસ્તી કાન આવે છે.
એવું હોય.
હા,
આમાં થોડીક વાર લાગે હો, માથાકૂટ વાળું છે.
તો માથાકૂટ વાળું છે. અને આને પાછા ખાવાના ચટણી આરે હો, વળી પાછા કોમેન્ટ કરશો કે આને ખાવાના છે ને આરે એમ ચટણી.
તો મિત્રો આ બાજુ એમ કહેવાય કે બનાવવાનું કામકાજ તો શરૂ થઈ જાય અને ક્લિયર થઈ જાય ને પછી આપણું મેન કામકાજ આવે. કયું કામકાજ આવે?
ખાવાનું, શાકવાનું નહીં, ખાવાનું.
આખવાનું, ખાવાનું અને પછી રોકટોક કરવાની, આવું બન્યું છે ને પેલું બન્યું છે ને એવું બધું કરવાનું હોય. તો આપણે એમાં જરાય મોડું કરવાનું નથી, બરોબર?
કમી કાઢવાની, ખામી કાઢવાની, ખામી
ખામી કાઢવાની આપણું મેન કામકાજ જ હોય.
કાઢો, ખામી કાઢો. સ્વાદ નું આવે,
આમાં છે ને થોડું ઘટે છે
કાંઈ વસ્તુ ઘટતું નહીં,
પણ આખું વધારે જાય.
કાંઈ ઘટતું નહીં.
કાંઈ નથી ઘટતું.
હા હા, મને કાંઈ લાગતું નહીં, હું કેમ નહીં ખાવું.
આ કાંક વખાણા જેવું બનાવ્યું છે.
ચટણી નથી
આ કરણી હારે ખાવાની મજા છે. આ શું કહેવાય? ગમગોટા. તો આપણે છે ને સરસ મજાના ગમગોટા થઈ ગયા છે.
હા,
આપણે ટેસ્ટિંગ થઈ ગયું છે. હવે તમે પાસ થઈ ગયા, બરોબર?
કઈ પરીક્ષામાં? રસોઈની રેસીપીમાં.
હા, રેસીપીમાં.
રેસીપીમાં
હાલો બધા ગમગોટા ખાવા. બાર છોકરા રમે છે, થોડાક થઈ જાય ને પછી બધાને ખાવા બોલાવી. શું કેવું તારું?
થોડાક ઠરી જાય ને, ઉના ઉના છોકરા ખાય નહીં યાર.
ગરમા ગરમમાં નો મજા આવે.
તો શિવાની એના પપ્પા અત્યારે વાળું કરવા બેસી ગયા છે અને બધાએ તો મોટા ભાગે વાળું કરી જ લીધી નહીં બા?
બધા હાલો મામ મામ
હું શિવાની પપ્પા બે જ બાકી.
હા
શિવાની તે વાળું કરી, તે ખાઈ લીધું, ખાધું તે?
હા, બાકી છે, બાકી છે.
શિવાની વાળું કરી લીધી છે. જો જોઈ એને દ્યો ગમ ગોટા ખાહે ઈ.
એક ગામ દીધું તો થોડી ગાલ ખા.
ખા ખાવું.
મામ હા તો કરી
શિવાની પપ્પા અત્યારે ખાવા બેસી ગયા છે અને હું પણ બેસી ગઈ છું હવે. ને દૂધ ને એવું છે, પણ અત્યારે ગમ ગોટા બનાવ્યા છે એટલે ઈ જ હાલે છે નહીં.
ગમગોટા ખાવી ને પછી દૂધ.
પછી દૂધ, રોટલી, શાક જે કાંઈ ખાવું હોય, પણ ગમ ગોટા હે એટલે ઈ જ ખાવાના હે. અને મોટા બેને, નાની બેને અને બધા ખાઈ લીધું ને મોટા ભાઈએ હંધાઈએ. હવે ખાલી હું શિવાની પપ્પા બે જ બાકી, તો હવે આપણે વાળું પાણી કરી લેવી. તો બસ હવે આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.
બાય બાય. બસ હવે.